શ્રાવણ માસના અંતિમ સોમવારે ભોલેનાથના મંદિરે ભક્તોની ભીડ જામી. શ્રાવણ માસને હિન્દુ ધર્મનો પવિત્ર માસ ગણવામાં આવે છે. આ શ્રાવણ માસમાં ભોલેનાથની ભક્તિ ખૂબ મહત્વની હોય છે. શ્રાવણ માસમાં ભોલેનાથની જે પણ ભક્ત કરે છે એ ધન્યતા પામે છે. જેથી ભોલેનાથના મંદિરે શ્રાવણ માસમાં ભોલેનાથના ભક્તોની ભીડ વધુ જોવા મળે છે. ત્યારે સાવન માસના છેલ્લા સોમવારે વાઘોડિયા તાલુકાના માળોધર ગામ ખાતે આવેલ મહારુદ્ર મહાદેવના મંદિરે વહેલી સવારથી જ ભાવિક ભક્તોની દર્શન કરવા માટે ભીડ જોવા મળી હતી. આ મહારુદ્ર મહાદેવ એ અતિ પ્રાચીન મંદિર છે, તેમજ મંદિરમાં બિરાજમાન મહારુદ્ર મહાદેવ પણ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. જેથી આ મહારુદ્ર મહાદેવનું મંદિર ખૂબ પ્રચલિત મંદિર છે. આ મંદિરે દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે શ્રાવણ માસમાં અચૂક આવે છે અને દર્શન કરી ધન્યતા પામે છે. શ્રાવણ માસમાં મહારુદ્ર મહાદેવ મંદિરે અનેક ભક્તિ કાર્યક્રમોનું આયોજન થાય છે, જેમાં ભોલેનાથનો અભિષેક, પૂજા વિધિ, ભજન કીર્તન જેવા કાર્યક્રમો ભક્તો દ્વારા રાખવામાં આવે છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હર હર મહાદેવ હર. વડોદરા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો માળોદર ગામ મહારુદ્ર મહાદેવ નું પ્રસિદ્ધ મંદિર છે, પ્રાચીન મંદિર છે. આજે અમાવાસ્યા છે, સોમવાર છે. અહીંયા આજુબાજુના અનેક લોકો, ભક્તો અહીંયા પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે. ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે છે અને શિવરાત્રીને દિવસે પણ બહુ મોટો મેળો ભરાય છે. ભગવાન શિવના ચરણોમાં આવે છે, તેમનું ભગવાન રક્ષણ કરે છે. ઓમ શિવ નમસ્તે.